મોહનદાસ કરમચંદ ગાંધી, બેરિસ્ટર મોહનદાસ કરમચંદ ગાંધી ઇંગ્લેન્ડ જઈ બેરિસ્ટરીનું ભણ્યા અને બેરિસ્ટર તરીકે લાયકાત હાંસલ કરી. એ પોતાના નામની પાછળ બાર એટ લો લખતા થયા. સૂટ બૂટ, ચમચમાટ જોડા, લેટેસ્ટ સ્ટાઇલના ચશ્મા, ટાઈ. ગાંધીજી એક નકશીક વિલાયતમાં તૈયાર થયેલ બેરિસ્ટરની જેમ જ અત્યંત પશ્ચાત કહી શકાય પશ્ચિમી વેશભૂષામાં સુસજ્જ થઈ અને પોતાની બેરિસ્ટર તરીકેની કારકિર્દી શરૂ કરી. વચ્ચેનો થોડો ઇતિહાસ આપણે આ ચર્ચાની મર્યાદાનો સમય જોતા આપણે જરા ઝડપથી કુદાવી જઈએ. મોરિસબર્ગવાળો પેલો બનાવ, ગાંધીજીને ગાડીના ફર્સ્ટ ક્લાસ કમ્પાર્ટમેન્ટમાંથી દક્ષિણ આફ્રિકામાં નીચે ઉતારી દેવાયા અને ત્યાર પછીના જે બનાવો બન્યા એમણે આ બેરિસ્ટર મોહનદાસ કરમચંદ ગાંધીમાંથી મહાત્મા ગાંધીને જન્મ આપ્યો. જો કે મહાત્મા ગાંધીમાં મહાત્માનું એમને જે પદ છે એ પદ તો ગોંડલ રસાળા ઔષધાશ્રમે જ્યારે ગોંડલમાં મહાત્માજીનું નાગરિક સન્માન થયું તે વખતે આપેલું છે. પણ Sabarmati નો આ સંત, ત્યાર પછી તમે એમના ફોટા જુઓ તો પોતડીભર એણે આખી એ જિંદગી આ દેશનું નેતૃત્વ કર્યું, જેના ઉપરથી સૂરજ ક્યારેય આથમતો નહોતો એવી બ્રિટિશ સલ્તનત, એ બ્રિટિશ સલ્તનતને ધ્રુજાવી અને આપણે કહેવું પડ્યું, દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, Sabarmati કે સંત તુને કર દિયા કમાલ. આ Sabarmati ના સંત ગાંધીજી પોતડી પહેરતા કેમ થયા એનો પણ એક ઇતિહાસ છે. એ સમય હતો જ્યારે ગાંધીજી બિહારમાં ભ્રમણ કરી રહ્યા હતા. કસ્તુરબા અને એમની મંડળી બિહારના ગ્રામ્ય વિસ્તારમાં મહિલા જાગૃતિ અને સેવા માટેનું કામ કરતી. એક દિવસ કસ્તુરબાએ પરત આવી અને બાપુને જે અહેવાલ આપ્યો, ગાંધીજી ચોંકી ઉઠ્યા. એમણે કહ્યું કે બિહારના ગ્રામ્ય વિસ્તારમાં એટલી દારૂણ ગરીબી છે કે અમે સ્વચ્છતાની વાત કરી, એમને રોજ કઈ રીતે સ્નાન કરવું, કપડાં ધોવા, એ બધી વાતો જે પાયાની વાતો છે અમે સમજાવવાની શરૂઆત કરી, તો ત્યાંની બહેનોએ કહ્યું કે અમારી પાસે તો માત્ર એક જ સાડલો છે, એક જ સાડલો છે, બે સાડલા પણ નથી. એટલે અમે અડધો સાડલો કોરો રાખી ડીલુવા વાપરીએ છીએ અને અડધો પહેરીને સ્નાન કરીએ છીએ, જેથી ઇજ્જત ઢંકાઈ રહે. આ વાત સાંભળીને ગાંધીજીને અત્યંત દુઃખ થયું, આઘાત લાગ્યો. એમણે વિચાર્યું કે આ સ્થિતિ મારા દેશની, જ્યાં મારા દેશની બેન પાસે પહેરવા માટે બે સાડલા પણ નથી ને આપણે આટલા બધા કપડાં પહેરીએ છીએ, આ રીતે વૈભવથી રહીએ છીએ. બાપુએ કસ્તુરબાને કહ્યું કે કબાટમાં મારા ધોતિયા પડ્યા છે તે લાવો, અને કાતર મંગાવી એમણે ધોતિયાના બે ટુકડા કરી નાખ્યા. ત્યારથી બાપુ પોતડી પહેરવા માંડ્યા અને બાકીનો અડધો ભાગ ઉપર ઓઢવા માટે કામમાં લેવા માંડ્યા. આ ઇતિહાસ છે કેમ ગાંધીજી તમને પોતડીમાં જોવા મળે છે. હવે આપણા ત્યાં તો પત્ની સહધર્મચારિણી કહેવાય છે. પતિ જો આ રસ્તે આગળ કસ્તુરબાનો ત્યાગ, આપણે હંમેશા ગાંધીજીની વાતો કરીએ છીએ. ગાંધીજીએ ખૂબ વેઠ્યું, મોટી મોટી ચળવળો કરી, સત્યાગ્રહ કર્યા, જેલમાં રહ્યા, ઉપવાસ કર્યા, પણ એ ગાંધીજીની સાથે સાથે જેણે ક્યારેય પાયખાના સાફ કરવાના કામ નહોતા કર્યા, ક્યારેય નાની મોટી બીજી વાતો નહોતી કરી, ક્યારેય આ પ્રકારની સાદગી નહોતી જોઈ, એ એમની સહધર્મચારિણી પૂજ્ય બા કસ્તુરબાએ પણ અનેક પ્રકારના ત્યાગ કર્યા છે. અને એ કસ્તુરબાએ તે દિવસે ગાંધીજીએ જ્યારે ધોતિયાના બે ટુકડા કર્યા ત્યારે એમણે પણ એક વ્રત લીધું કે આજથી હું કોઈ પણ પ્રકારના દાગીના પહેરીશ નહીં. દાગીના પહેરીને ઠઠારો કરવાનું આજથી બંધ. તો વિચાર કરો, સ્ત્રીને સૌથી વાલું હોય તો આભૂષણો હોય છે. એ શૃંગાર સજવા માટે જાત જાતના આભૂષણો પહેરે છે. સોનાના હોય, ચાંદીના હોય, હીરાના હોય, મોતીના હોય. કસ્તુરબાએ નક્કી કર્યું કે હું આજથી હવે આભૂષણો નહીં પહેરું. જ્યાં સુધી મારા દેશમાં આ પ્રકારની ગરીબી છે ત્યાં સુધી હું આભૂષણો નહીં પહેરું. અને એમણે ઘરેણાનો ત્યાગ કર્યો. બાપુએ કહ્યું કે દેશમાં કેટલાક લોકોની પ્રાથમિક જરૂરિયાતો પણ પૂરી ના થતી હોય અને બીજા લોકો અપવ્યય કરે, સામાજિક ગુનો છે. અને હું આવા સામાજિક ગુનાનો ભાગીદાર નહીં બનું. જરા યાદ કરો, ઘણી વખત કોઈને કોઈ મોટી હોટલમાં તમે જમવા ગયા હશો, કોઈ મોટા લગ્ન સમારંભો જેમાં ખૂબ પ્રકારની વાનગીઓ અને મોટું મેનુ હોય છે, એવા લગ્ન સમારંભમાં પણ જમવા ગયા હશે. કેટલો બગાડ થાય છે. અડધું ખાઈને, ઘણીવાર તો ચાખીને માણસ એ ડીશ બાજુ પર મૂકી દે છે અને સામે ફૂટપાથ પર એક કુટુંબ ભૂખે તળવળે છે. આ અસમાનતા, આ સામાજિક પાપ ક્યાં સુધી આપણે કરીશું? આપણે આપણી પાસે જો પૈસા હોય તો એનો અતિરેક ન થાય, મર્યાદા ન ચૂકાય, જરૂરિયાત પૂરતા, ખપ પૂરતા ચોક્કસ વાપરીએ. પણ એક બાજુ માણસો, બાળકો, બહેનો ભૂખે ટળવળતી હોય અને બીજી બાજુ આપણે 32 પકવાનને 36 પકવાનની 5000 રૂપિયાની ડીશ ને 7000 રૂપિયાની ડીશમાં અમુક વાનગીઓ ચાખીને મૂકી દેતા હોઈએ. આ સામાજિક ગુનો છે દોસ્તો. અને આ દેશ હજુ એ સામાજિક ગુનો ચલાવી દે છે, કારણ કે આ દેશની પ્રજા નસીબવાદી છે. આપણા ત્યાં આપણે નસીબવાદી છીએ.
કેમ હું ભિખારી છું? મારું નસીબ. કેમ હું ગરીબ છું? જેવું મારું નસીબ. કેમ પેલો માણસ આવડા મોટા મસ્ત મોટા મહાલયમાં રહે છે? એનું નસીબ. કેમ પેલો માણસ મોટો મંત્રી બન્યો છે? એનું નસીબ. કેમ આ માણસ કલેક્ટર બન્યો? એનું નસીબ. ભગવાને એના માટે એ નસીબ નિર્મિત કર્યું હતું. આ ભગવાને એના માટે નસીબ નિર્મિત કર્યું એ વાત જ્યાં સુધી આપણા લોકોના મગજમાં છે ત્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિ ચાલ્યા જ કરવાની છે. સારું થયું તો કે એનું નસીબ, ખરાબ થયું, હું તકલીફ વેઠું છું તો મારું નસીબ. અને નસીબવાદી હોવાના કારણે આ દેશમાં ક્યારેય લોહિયાળ ક્રાંતિ થઈ નથી. ક્યારેય સડક પર બેસીને ભૂખે મરતો માણસ એ કોઈનું ખૂંચવીને ખાઈ લેતો નથી, એ માગે છે. શક્ય હોય તમે ફેંકી દેતા હો, બગાડ કરતા હો, મારી તમને વિનંતી છે, વહેંચીને ખાઓ. આજુબાજુમાં કોઈ ભૂખ્યું ના રહે. તમારા બાળકને તમે જે ખવડાવો છો સારી વાત છે, પણ એના સાથે રમતા, એના સાથે ભણતા બીજા બાળકો કદાચ જો એ વસ્તુ ન પામી શકતા હોય તો એમને પણ થોડું થોડું આપો ને. બાળકમાં તો ભગવાન વસે છે. તમે બાળકને જમાડશો, દીકરીને જમાડશો તો સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે દીકરી. તો બાળકને જમાડશો, ભગવાનનું સ્વરૂપ છે બાળક. નિશાળોમાં બીજે કુપોષણની આપણે વાત કરીએ છીએ. વચ્ચે ગુજરાતના ગામડાઓએ એક સરસ પ્રયોગ કર્યો હતો. ડેરીમાં દૂધ ભરવા જાય અને વધે થોડુંક તો એ ભરી નહીં દેવાનું, એને બાજુમાં એક વાસણ હોય એમાં નાખવાનું, એને ભગવાનનો ભાગ કહેવાય. અને એ ભાગ એ ગરીબ છોકરાઓને, કુપોષણથી પીડિત છોકરાઓને દૂધ પોષણ માટે પીવા માટે આપવામાં આવતું હતું. આ ભગવાનનો ભાગ કાઢતા શીખીશું આપણે. આપણા ઘરમાં અમે આપણે રસોઈ કરીએ છીએ, એમાં ચાર ભાગ પાડે છે. એક અતિથિ માટે, એક અભ્યાગત માટે, એક ગૌગ્રાસ એટલે ગાય કૂતરા માટે, ચોથો ભાગ ઉપર જ આપણો અધિકાર છે. ક્યારેય મહાત્માજીની માફક જ્યાં સુધી મારા ભાઈ ભાંડુઓ ભૂખ્યા બેઠા છે, જ્યાં સુધી મારા ભાઈ ભાંડુઓ પાસે પૂરતા પહેરવાને કપડાં નથી, જ્યાં સુધી મારા ભાઈ ભાંડુઓ પાસે માથે છત નથી, છાપરું નથી, વરસતા વરસાદમાં, કડકડતી ઠંડીમાં એના બાળકો એ ઉગાડા આકાશ નીચે સૂવે છે, ઊંઘ કેમ આવે મને?
વાત વિચારજો દોસ્તો, થોડું થોડામાંથી થોડું વહેંચીને ખાશો તો ખૂંચવી લે તે પ્રકારની પરિસ્થિતિ નહીં થાય. અને જો નહીં કરો તો ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરોની ભસ્મકણી ન લાદશે. ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરોની ભસ્મકણી ન લાદશે. આપણે સાથે મળીને સૌના માટે કંઈક વહેંચીને ખાઈએ. માણસ છીએ, માણસની સંસ્કૃતિને દીપાવીએ. આપણી પાસે જે છે, થોડું હોય તો થોડું, થોડું હોય તો થોડામાંથી થોડું વહેંચીએ. સમાજ એ રીતે આગળ ચાલે. સમાજમાં હંમેશા સમરસતા જળવાઈ રહેશે અને સમરસતા જે સમાજમાં જળવાઈ રહે છે એ સમાજ હંમેશા પ્રગતિ કરે છે, એ સમાજ હંમેશા ખુશી થાય, સુખી થાય છે. સુખી, સમૃદ્ધ, સમરસ અને સૌની સાથે આનંદ કિલ્લોલ કરતો સમાજ એ જ આદર્શ સમાજ છે.